ઝાલોદ બાંસવાડા રોડ પર એમજીવીસીએલની ડીપીમાં આગ લાગી. ઠક્કરબાપા સોસાયટીમાં સામે આગ લાગતા સોથી વધુ ઘરોમાં અંધારપટ હાલ છવાઈ જવા પામી છે. સ્થાનિકોએ પાણી મારી અને કાબુ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે કહી શકાય કે આ તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાકે મળેલ માહિતી અનુસાર ઝાલોદના બાંસવાડા રોડ ઉપર ઠક્કરબાપા સોસાયટીની સામે આવેલા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલની ડીપીમાં ગઈકાલ મોડી સાંજે અચાનક જ આગ લાગી હતી અને આગની જ્વાળાઓ અને ધુમાડો ફેલાતા આસપાસના વિસ્તારોના અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સ્થાનિક લોકોએ તંત્ર તાત્કાલિક પાણીમારો ચલાવી દેતા આગ પર કાબુ મેળવી લેવાતા સમયસર કોઈ પગલાં લેવાઈ જતા કોઈ મોટી દુર્ઘટના ન સર્જાઈ હતી. આ ઘટનાને કારણે ડીપીને નુકસાન થતાં આજુબાજુના સૌથી વધુ ઘરોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો અને લોકો અંધારપટમાં રહેવાનો વારો આવ્યો હતો અને સ્થાનિકોએ તુરંત જ એમજીવીસીએલના અધિકારીઓને ઘટનાની જાણ કરતા કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અને કહી શકાય કે જે સ્થાનિકોનું બી જણાવવા અનુસાર સ્થાનિક રહેવાસી નીતેશ ગરાસિયાએ જણાવ્યું હતું કે અમે આગ પર કાબૂ મેળવવા માટે ઝડપી પગલાં લીધા હતા, પરંતુ વીજ કંપનીની ઉદાસીનતાના કારણે અમે રાત્રે અંધારામાં રહેવું પડ્યું હતું. આ ઘટનાને વીજ વિતરણ કંપનીની કામગીરી પર અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા હતા અને એમજીવીસીએલના અધિકારીએ જણાવ્યું હતું કે ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. હાલ ડીપીનું સમારકામ ઝડપી શરૂ કરી દેવામાં આવશે અને રહેવાસીઓએ માંગ કરી છે કે આવી ઘટના ન બને તે માટે નિયમિત જાળવણી તથા તાત્કાલિક પગલાં લેવામાં આવે અને ઘટના બાંસવાડા રોડ વિસ્તાર લોકોમાં વીજ વ્યવસ્થા અને તેના સંચાલન અંગે ચિંતા પણ વ્યક્ત કરી હતી અને હાલ તો સ્થાનિકોએ વીજ પુરવઠો પુનઃસ્થાપિત થાય તેની રાહ જોઈ રહ્યા છે.